દેવગુરુ બૃહસ્પતિ પંદર મે બે હજાર પચીસથી આવશે મિથુન રાશિમાં. તો વર્ષ બે હજાર પચીસમાં આગામી દિવસોમાં તમારી રાશિ પર કેવો રહેશે દેવગુરુ બૃહસ્પતિનો પ્રભાવ? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કુંભ તથા મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં દેવગુરુ બૃહસ્પતિને સૌથી વધારે શુભ ગ્રહ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે ગુરુ ગોચર બે હજાર પચીસમાં પોતાની પાંચમી, સાતમી અને નવમી દ્રષ્ટિ જે ભાવ ઉપર કરશે એની ઉપર એમની અમૃત જેવી દ્રષ્ટિ આ ભાવના ફળમાં સારો એવો વધારો કરવાની છે. તો હવે પંદર મે બે હજાર પચીસના દિવસે દેવગુરુ બૃહસ્પતિ વૃષભ રાશિમાંથી નીકળી અને સવારે બે કલાક અને ત્રીસ મિનિટે બુધની રાશિ મિથુન રાશિમાં ગોચર કરશે. ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ બપોરે બાર વાગી અને સત્તાવન મિનિટે ગુરુ મિથુન રાશિમાંથી નીકળી અને ચંદ્રની રાશિ કર્ક રાશિમાં પ્રવેશ કરશે, જેમાં એમની ઉચ્ચ અવસ્થામાં આવશે. અને આજ કર્ક રાશિમાં અગિયાર નવેમ્બર બે હજાર પચીસની સાંજે છ કલાક અને એકત્રીસ મિનિટે વક્રી થઈ જશે અને પછી વક્રી અવસ્થામાં ચાર ડિસેમ્બર બે હજાર પચીસના રાતના સમયે આઠ કલાક અને ઓગણચાલીસ મિનિટે મિથુન રાશિમાં ફરી એક વખત આવવાના છે. ગુરુ એ લોકોના જીવનમાં બાળક, સુખ સુવિધાઓ, ભવન, પૈસા, સમૃદ્ધિ, સારું લગ્ન જીવન વગેરે આપવામાં ફળદાયક છે અને લોકોને સમાજમાં માન સન્માન પણ અપાવે છે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર વર્ષ બે હજાર પચીસમાં પંદર મે બે હજાર પચીસથી આગામી સમયમાં કેવો રહેશે તમારી રાશિ પર પ્રભાવ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. આવો શરૂ કરીએ. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિના લોકો માટે ગુરુ મહારાજ બીજા અને અગિયારમા ભાવના સ્વામી છે અને હવે બે હજાર પચીસમાં આ ગોચર દરમિયાન એ તમારી રાશિમાંથી પાંચમા ભાવમાં જઈ રહ્યા છે. આ ગોચર તમને પૈસાનો પ્રબળ યોગ આપશે, તમારી આર્થિક સમૃદ્ધિમાં વધારો થશે, યોજનાઓમાં સફળતા મળશે, મનપસંદ ઈચ્છા જે હશે એ પૂર્ણ થતી જણાશે. તમારી આવકમાં બહુ વધારે નફો થવાના યોગ બનવાના છે. જો તમે નોકરીમાં બદલાવ કરવા માંગો છો તો તમને આ દરમિયાન એ બદલાવ મળી જશે અને એક સારી નોકરી પણ મળી જશે, જેમાં તમને સારો પગાર અને તરક્કી એટલે કે પ્રમોશન પણ મળશે. અહીંથી વિરાજમાન દેવગુરુ તમારા નવમા ભાવ, અગિયારમા ભાવ અને પહેલા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે અને તમારી અંદર સારા સંસ્કારોમાં વધારો કરાવશે.
તમારા બાળક પણ સંસ્કારી બનશે. શિક્ષામાં તમને ઉત્તમ સફળતા મળશે. ઉચ્ચ શિક્ષામાં પણ તમને સફળતા મળશે. તમે પૈસા કમાવા માટે તત્પર રહેશો. બાળક સાથે જોડાયેલી શુભ સૂચનાઓ, સારા સમાચાર તમને મળશે. તમારા આરોગ્ય સમસ્યામાંથી ઓછપ થશે, એટલે કે તમારી આરોગ્ય સમસ્યા દૂર થતી જણાશે. નિર્ણય લેવાની આવડત પ્રબળ બનશે. ઓક્ટોબરના મહિનામાં ગુરુ મહારાજ છઠ્ઠા ભાવમાં આવશે ત્યારે આરોગ્ય સમસ્યાઓમાં વધારો થઈ શકે છે અને તમારા ખર્ચમાં પણ તેજી આવશે, એટલે કે વધારો થઈ શકે છે. એના પછી જ્યારે ગુરુ મહારાજ વક્રી અવસ્થામાં ફરી પાછા પાંચમા ભાવમાં ડિસેમ્બર મહિનામાં આવશે ત્યારે તમને પ્રેમ સંબંધોમાં આવનારી સમસ્યાઓ માટે જાગરૂક રહેવું પડશે અને આર્થિક ચુનૌતીઓ છતાં આરોગ્ય સમસ્યાઓ પણ ધ્યાન દેવાની જરૂરત પડશે. આ દરમિયાન નોકરીમાં ઉતાર ચઢાવ આવવાની પણ પૂર્ણ શક્યતાઓ દેખાઈ રહી છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની, તો ગુરુ ગોચર તમારા માટે ખાસ રૂપે મહત્વપૂર્ણ રહેશે, કારણ કે ગુરુ મહારાજ તમારી રાશિના સ્વામી હોવાની સાથે સાથે તમારા કર્મભાવ એટલે કે દસમા ભાવના સ્વામી પણ છે. અને હવે ગુરુ ગોચર તમારી રાશિમાં ચોથા ભાવમાં થવાનું છે. ગુરુના આ ગોચરથી જ્યાં એક બાજુ થોડા ઉતાર ચઢાવ જોવા મળશે અને આપસી શાંતિની કમી જોવા મળશે, ત્યાં તમે તમારા કાર્યક્ષેત્રમાં સારી સફળતા પણ અર્જિત કરી શકશો. તમે બહુ મહેનત કરશો, પૂરા ધ્યાનથી પોતાના કામને કરશો, જેનાથી તમારા પ્રદર્શનમાં સુધારો આવવાનો યોગ બનશે. ગુરુ અહીં વિરાજમાન થઈ તમારા આઠમા ભાવ, તમારા દસમા ભાવ અને બારમા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે, જેનાથી ખર્ચામાં વધારો થઈ શકે છે, પરંતુ ખર્ચ એ સારા કામમાં થશે. તમારી આવકમાં વધારો કરાવશે અને સસુરાલ પક્ષ માટે પણ સારા સમય લાવશે. આ લોકોને આ સમય દરમિયાન થોડા સારા પરિણામો મળી શકે છે. તમે કામકાજ માટે એક શહેરથી બીજા શહેરમાં જઈ શકો છો અને કામકાજ માટે યાત્રાના યોગ પણ તમારા માટે નિર્મિત થશે. ઓક્ટોબરના મહિનામાં ગુરુ મહારાજ જ્યારે પાંચમા ભાવમાં ગોચર કરશે ત્યારે એ સમય બાળક અને આર્થિક સમૃદ્ધિ માટે સારો રહેશે. પ્રેમ સંબંધોમાં પણ સફળતાનો સમય રહેશે. એના પછી વક્રી થઈ અને જ્યારે ગુરુ ફરી એક વખત ચોથા ભાવમાં ડિસેમ્બર મહિનામાં પ્રવેશ કરશે ત્યારે પારિવારિક સમસ્યાઓ વધી શકે છે. પરિવારના લોકોની વચ્ચે અસંતુલન સમસ્યાનું મોટું કારણ બની શકે છે અને તમારે કાર્યક્ષેત્રમાં પણ બહુ મહેનત કરવી પડશે, ત્યારે તમને સફળતા મળશે, તમે સફળતાને અર્જિત કરી શકશો. તો કુંભ તથા મીન રાશિના જાતકો, આગામી ગુરુનું ગોચર બાકીના આ વર્ષ બે હજાર પચીસમાં તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે એ કોમેન્ટ કરી અને અમને જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.